હાલો ફ્રેન્ડ્સ, હું છું નૈના અને નૈનાના ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મીઠી બુંદીની રેસીપી. આ રીતે મીઠી બુંદી બનાવશો તો આ નાનાથી લઈ અને મોટા સુધી બધાને ભાવશે, કેમ કે ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. આજે આપણે બનાવવાના છે મીઠી બુંદીની રેસીપી. તો તેના માટે આપણે એક વાટકો ભરીને બેસન લીધો છે. આ રીતના 10 રૂપિયાના પેકેટમાં બેસન મળે છે અને તે જ મેં લીધો છે. અને બેસનને મેં સારી રીતે સાળીને લઈ લીધો છે. અને તેની સામે આપણે પોણો વાટકો ભરીને ખાંડ લીધી છે. જેટલું બેસન હોય તેટલું આપણે ખાંડ નથી લેવાની. એક વાટકો બેસનની સામે આપણે પોણો વાટકો ભરીને ખાંડ લેવાની છે. ખાંડને તમે જોઈ શકો છો કે ખાંડને મેં પૂરો વાટકો ભરીને નથી લીધી. આ રીતે બુંદી બનાવશો તો બુંદી પરફેક્ટ જ બનશે. અને બુંદી મેં ઘણી બધી વાર ઘરમાં પણ હું બનાવું છું અને તમારી સાથે આ રીતે હું પરફેક્ટ રેસીપી શેર કરું છું, જેથી કરી તમે બુંદી બનાવો તો તમારી બુંદી પણ પરફેક્ટ જ બને. તો સૌથી પહેલાં આપણે સાસની બનાવશું. સાસની બનાવવા માટે આપણે તપેલું લીધું છે અને તેને આપણે ગેસ પર રાખી દીધું છે. હવે તેમાં આપણે ખાંડ નાખી દઈશું અને જેટલી ખાંડ આપણે લીધી છે એટલું જ આપણે તેમાં પાણી પણ નાખવાનું છે. તો આ રીતે પોણો વાટકો ભરી તેમાં પાણી નાખી દેવાનું. આ બંનેનું માપ આપણે સરખું રાખવાનું છે. ગેસને આપણે ચાલુ કરી દઈશું. હવે આપણે ખાંડને હલાવતા રહી અને સાસણી બનાવી લેશું. તો આપણે અહીં સાસણી એક તારની નથી લેવાની, પણ સાસણી થોડીક શીકણી થાય ત્યાં સુધી આપણે સાસણી લેવાની છે. કેમ કે જો સાસણી કાસી હશે તો પણ બુંદી ખાવામાં સારી નથી લાગતી. તો સાસણી આપણી શીકણી થાય ત્યાં સુધી આપણે સાસણી કરવાની છે, પણ એક તારની સાસણી પણ આપણે નથી લેવાની. તો આ રીતે હલાવતા રહી અને આપણે સાસણી બનાવશું. તો બુંદીની સાસણી આપણે કઈ રીતે બનાવવી અને કેવી રાખવી એની હું પરફેક્ટ રીત તમારી સાથે શેર કરીશ. મારી રેસીપી તમને સારી લાગતી હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તેમાં આપણે 2 એલસી નાખી દેશું, એની ફ્લેવર બુંદીમાં સારી આવે છે. તો આ રીતે હલાવતા રહી અને સાસણીને આપણે થોડીક વાર પાકવા દીધી છે. સાસણી છે એ આવી રીતે એકદમ નીર પાણી થાય ને એવી રીતે દેખાશે. તો આ સાસણી થોડીક આપણી પાકી ગઈ, કેમ કે આ કાસી નથી. પછી એને આવી રીતે શેક કરવાની, ચમચીમાં આવી રીતે ઠંડી થાય ને પછી આવી રીતે તમારે શેક કરવાની છે આવી રીતે. તો તમે જો કે આ સાસણી છે એ થોડીક આપણે શીકણી લાગે છે, આવી રીતે શીકણી થઈ જવી જોઈએ. તો આ સાસણી આપણી પરફેક્ટ છે. તમને ન ખબર પડતી હોય તો આવી રીતે આ સાસણી છે એ નીર થઈ જશે પાણીની ઘેડે, તો એ પરફેક્ટ બની ગઈ. હવે તેમાં આપણે 2 ચપટી જેટલો કલર નાખશું. આ ફ્રૂટ કલર છે, જે આપણે લાડવામાં અને ગુંદીમાં નાખીએ છીએ તે જ કલર છે, તેને નાખી દેશું. તેનાથી ગુંદીનો કલર સારો આવે. હવે તેને સારી રીતે મિક્સ કરી દેવાનું.
કલર સારી રીતે મિક્સ થાય એટલે ગેસને બંધ કરી દેવાનો છે. તમારે જેવા કલરની બુંદી બનાવવી હોય તેવો કલર તમે આમાં નાખી શકો છો. તો આ આપણી સાસણી પરફેક્ટ છે. સાસણીની ઉપર આપણે આવી રીતે ઢાંકણ ઢાંકી દેવાનું અને ઢાંકણ ઢાંકી અને તેને આપણે બીજા ગેસ પર રાખી દેવાની. તો આપણે અહીંયા કડાઈમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. ગેસની ફ્લેમને ચાલુ કરી દેશું. તેલ આપણું ગરમ થાય એટલી વારમાં આપણે બેટર બનાવીને રેડી કરી લેશું. હવે આપણે બેસનને એક મોટા વાસણમાં નાખી દેશું. આમાં આપણે કોઈ જ વસ્તુ હવે નથી નાખવાની, નથી ખાવાનો સોડા નાખવાનો, નથી ઈનો નાખવાનો. તેમાં આપણે પાણી નાખવાનું છે થોડું થોડું અને હાથેથી જ તેને મિક્સ કરશું. આ રીતે હાથેથી જ બુંદીનું બેટર બનાવવાનું, જેથી કરી આપણને ખ્યાલ આવે કે બેટર આપણે કેવું રાખવું. કેમ કે આ બેટર ઝાઝું ઢીલું ન હાલે ને જો ઝાઝું ઘાટું રહે તો પણ ન હાલે. આ બેટર આપણે મીડિયમ રાખવું પડે અને તઈ જ બુંદી આપણી પરફેક્ટ બને. તો આ રીતે થોડું થોડું પાણી નાખી અને તેને મિક્સ કરતા જશું. તો આમાં આપણે થોડું થોડું પાણી નાખતા ગયા છે અને આવી રીતે બેટર બનાવીને રેડી કરી લીધું છે. હવે બેટરને આપણે 5 મિનિટ સુધી ફેટવાનું છે, જેથી કરી બુંદી આપણી સારી બને. તો આ રીતે એને ફેટી લેવાનું અને આપણે એક ડાયરેક્શનમાં જ એને ફેટવાનું. આવી રીતે બેટરમાં હવા ભરાઈ જાય અને બુંદી છે એ ફૂલે અને સરસ બને. જો આવી રીતે. તો આવી રીતે બેટરને આપણે 5 મિનિટ સુધી ફેટી લીધું છે. તમે જોઈ શકો છો આપણે આ બેસનનો કલર પણ બદલાઈ ગયો છે. તો આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. બેટરમાં તમને જો ખબર ન પડતી હોય તો આ રીતે ચમચી લેવાની અને ચમચીને આ રીતે કરો, પછી આવી રીતે એને ઊંધી કરી દેવાની. આવી રીતે ઊંધી કરી અને આવી રીતે શેક કરવાનું. તો બેટર છે એ ચમચીમાં આ રીતે કોટ થાય છે. તો આવું બેટર રાખવાનું. આ બેટર આપણું બુંદી બનાવવા પરફેક્ટ છે. તો બેટર બનીને આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે બુંદી બનાવશું. તેલ પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે બુંદી બનાવવા માટે આ રીતે ખમણી લીધી છે. આવી ખમણી દરેકના ઘરમાં હોય જ છે. તેને આપણે આ રીતે ઊંચે રાખી દેવાની અને હાથનું ધ્યાન રાખવાનું, જેથી કરી આપણો હાથ ન દાઝે. હવે તેમાં આપણે ચમચી ભરી અને બેટર નાખવાનું. જો તમને ચમચીથી ફાવે તો ચમચીથી નાખવાનું, નકર તમે ગ્લાસમાં બેટરને ભરીને પણ નાખી શકો. તો આ રીતે ચમચી ભરી અને બેટરને નાખતું જવાનું છે આવી રીતે. ને બુંદી બનાવવામાં આપણે ઉતાવળ નથી કરવાની. જો આ રીતે એને આપણે રહેવા દેવાનું, એને હલાવવાનું નથી. બુંદી છે એ એની મેળાઈ જ પડશે. થોડું થોડું બેટર આ રીતે નાખવાનું. આપણે એમ લાગે કે કડાઈમાં જેટલી બુંદી આવી છે એટલી બુંદીને પાડી દેવાની.
પણ ખમણીને આપણે જરાય હલાવવાની નથી. આપણે એને હલાવશું તો ગુંદીનો શેપ છે એ બગડી જાય. આ રીતે ગુંદી જો તમે, એની મેળાઈ જ પડશે તે આવી રીતે ઉસે જ રાખવાનું, જેથી કરી આપણે આ તેલના સાટા ન ઉડે અને આપણો હાથ ન દાઝે, એનું ખાસ કરી ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો બુંદી છે તેની મેળાઈ જ પડે છે. હવે આપણે આ ખમણીને લઈ લેવાની અને આ બેટર છે તેને આપણે સારી રીતે જેમાં બેટર બી હોય તેમાં આપણે આંગળીથી કાઢી લેવાનું અને પછી ખમણીને સારી રીતે લૂસીને સાફ કરી લેવાની. આપણે એને લૂસી લેવાની કંઈ પણ કપડેથી અથવા તો એને પાણીથી ધોઈ લેવાની. તો બીજી વાર આપણે બુંદી બનાવતા હોય તો એટલું ધ્યાન રાખજો. હવે આપણે ખમણીને લઈ લેશું અને ગુંદીને આપણે આ રીતે હલાવતા રહી અને તળી લેશું. તો ગુંદીને આપણે કાસી નથી રાખવાની, આને આપણે એકદમ ક્રિસ્પી થઈ ત્યાં સુધી પકાવવાની છે. એકદમ કડક બુંદી થઈ જવી જોઈએ, કેમ કે એ સાસણીમાં જશે તો પાછી પોસી થઈ જશે, પણ તેને આપણે કાસી નહીં રાખવાની, સારી રીતે પાકવા દેવાની. બુંદી છે એ એકદમ ક્રિસ્પી થવી જોઈએ. તમે ગુંદીને જોઈ શકો કેટલી સરસ આપણી બુંદી બની છે. તો હવે આપણે આ રીતે હલાવતા રહી અને તેને પકાવશું. તો આ રીતે ગુંદીને આપણે હલાવતા રહી અને સારી રીતે તળી લીધી છે. ગુંદીને તમે જો એનો અવાજ આવતો હોય તમને, કેમ કે આ બુંદી એકદમ ક્રિસ્પી બની ગઈ છે. તો બધી ગુંદીને આપણે કાઢી લેવાની છે. આ રીતે કરશું તો તેમાં થોડુંક તેલ હશે તે પણ નીકળી જશે અને બુંદી જો એકદમ આપણી કેવી મસ્ત બની છે. તો આમાંથી બધું તેલ નીકળી ગયું છે. હવે તેને આપણે એક થાળીમાં કાઢી લેશું. જો આવી રીતે ગુંદીનો અવાજ આવવો જોઈએ. તો આવી રીતે બધી ગુંદીને કાઢી લેશું. તો આપણે આ બધી ગુંદીને થાળીમાં કાઢી લીધી છે અને ગુંદીને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી બુંદી છે. તમે થોડી થોડી બુંદી તળતા જાઓ અને સાસણીમાં નાખતા જાઓ તો પણ ચાલે, પણ આ હું રેસીપી બનાવું છું એટલા માટે હું બધી બુંદી સાસણીમાં એક સાથે નાખીશ. અને બુંદી જો આ રીતે તમે તોડો તો જો એકદમ ક્રિસ્પી છે. તો આ રીતે આપણે બધી બુંદી બનાવીને પહેલાં રેડી કરી લેશું. આ રીતે આપણે બધી ગુંદીને તળી અને રેડી કરી લીધી છે. હવે તેને આપણે સાસણીમાં નાખી દઈશું. તો સાસણી પણ આપણી થોડીક ગરમ છે, તેમાં નાખી દેવાની બુંદી બધી. બુંદી તમે જોઈ શકો છો એક એક દાણો ગોળ ગોળ મોતી જેવો બન્યો છે. હવે તેને સારી રીતે સાસણી સાથે મિક્સ કરી દેવાની. ગુંદીને આપણે તળીએ ત્યારે એને ક્રિસ્પી કરી લેવાની. બુંદી એકદમ કડક થઈ જવી જોઈએ, કાસી નહીં રાખવાની. કાસી રાખો ને તમે તો બુંદી વિખાઈ જાય ને હારી ન બને. તો આવી રીતે બધી ગુંદીને આપણે સાસણીમાં મિક્સ કરી દીધી છે. હવે તેની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગુંદીને આપણે 10 મિનિટ સુધી સાસણીમાં રહેવા દેવાની છે. ત્યાર પછી ગુંદીને આપણે જોઈ લેશું. એક બે વાર મેં ગુંદીને હલાવી હતી અને ઉપર નીચે કરી હતી. તમે જોઈ શકો છો કે ગુંદીને બધી સાસણીને એબ્ઝોર્બ કરી લીધી છે.
અને આપણી બુંદી એકદમ પરફેક્ટ બની છે અને સાસણી પણ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો કે એકદમ રસભરી આપણી બુંદી બનીને રેડી થઈ છે. તો તેને આપણે સર્વ કરશું. તો આ રીતે એક ડીશમાં આપણે બધી બુંદીને કાઢી લેશું. તમે બુંદીને જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણી બુંદી બનીને રેડી થઈ ગઈ છે. આવી રીતે બુંદી ઘરે બનાવશો તો તમે બહારની બુંદી લાવવાનું ભૂલી જશો, કેમ કે બહુ ટેસ્ટી બને છે. અને એક દાણો આપણે હાથમાં લઈને જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ રસભરી બુંદી બનીને રેડી થઈ ગઈ છે. તો તમને જો મારી આ બુંદીની રેસીપી સારી લાગી હોય તો લાઇક કરી કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. તો મળીએ એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.